મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર સાત એટલે મૂલ્યવાન દાણો, ધ્રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો. મધર સાત એટલે મધર.
આવશે, હાલો, કાંઈ ન ઘટે એમાં. બળદોય ગામ આવશે. મોન્ટુભાઈ, કરિયાણા ક્વોલિટી, હાલો, કાંઈ ન ઘટે. એ સુપર આવશે, હાલો. હા હા ત્રણ હજાર સાતસો પચાસ રામાણી.
સાડત્રીસો ને પચાસ રૂપિયા સુપર માલ.
એ દૂધી મારે લેવું.
રેડી.
હારું હારું.
સાડત્રીસો ને વીસ રૂપિયા સુપર માલ, મુસળી વાળો માલ.
હાલો, એક હરખું જ આવે, જવાબદારી વાળું. છત્રીસ છે ફરાક, છત્રીસો રૂપિયા છે કોઈ? છત્રીસો ભણ્યા એમ રહી રહીને મન થાય છે ને ત્રણ વખત પૈયું પછી વયું જાય આમાં.
રહી રહીને મન થાય.
બે હજાર આઠ દસ બાર ઉપર થાય બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ પચાસ પચાસ બાવન સાઠ બાસઠ સિત્તેર પંચ્યાસી એંસી એકાસી એકાસી બે ચોસઠ એકાવન બાવન સાડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ રમા છત્રીસ સાડત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ આડત્રીસ ચાલીસ.
કલ્યાણ કપા એક
ત્રણ હાથ.
કાકા દે ને, આપણે કાલ રાખ.
હાલો સુનિલભાઈ હડમતિયા.
સાડત્રીસો ને ચાલીસ રૂપિયા સુપર માલ.
દસ હોસા રહ્યા મેં કીધું.
મધર સિક્સ કંપનીનું રિચેસ્ટ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર થયેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ, શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે, સુસિયા થ્રીપ પણ ઓછા લાગે, લીલો પીળો સુકારો ઓછો આવે અને એક ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા.
પંચોતેર છત્રીસ પંચોતેર એસી પંચોતેર સાડત્રીસ બે હજાર ચાર બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ બત્રીસ બત્રીસ ભલે સાડત્રીસ બત્રીસ છે સાડત્રીસ બત્રીસ સાડત્રીસ બત્રીસ કોઈ સાડત્રીસ બત્રીસ હાલે આડત્રીસ બત્રીસ રવિ. મારે ક્યાં લેવું પણ
સારું મને ઊભું રહેવાય ને તો.
સાડત્રીસો ને બત્રીસ રૂપિયા સુપર માલ.
છત્રીસ પચાસ.
બત્રીસ હોય કયો ભાઈ ત્રીસ.
સાડત્રીસ ભાડા બે હજાર ચાર પાંચ દસ દસ વીસ સાડત્રીસ વીસ માં કોઈ સાડત્રીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ ચોવીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર એંશી એંશી
સાડત્રીસો ને એસી રૂપિયા સુપર માલ, સુપર ધાણા.
હાલે મોન્ટુભાઈ. દાદા, ઠેઠ સુધીની જવાબદારી એમાં.
છત્રીસ હો રમેશજી પ્લસ માં ચાલે છે આ બધા ભાઈ. અરે છત્રીસ હો, હું હજી પ્લસ છે. કાકા પાંત્રીસ પચાસ પચાસ થયા પાંત્રીસ પચાસ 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 પચાસ
ફૂલ જવાબદારી હોય એમ તમારે બેઠા. દાદા, હાલો, હારું છે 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 ઉભા રહ્યો છે યાર.
મંગળા.
ઓય. પાંત્રીસ પચાસ.
પાંત્રીસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ.
છત્રીસ પચાસ પાકા. અરે મંગળા છત્રીસ પચાસ
હાલ રમેશભાઈ, હાલ ઉપર, એમાં કાંઈ ન ઘટે.
થાય છે પચાસમાં એકાવન બાવન સિત્તેર પંચ્યાસી એંશી થયા વીસ એકાવન સાડત્રીસ સાડત્રીસ માં છે કોઈ સાડત્રીસ સાડત્રીસ.
હાલ કૃપાલ, હારું છે.
એને જાવા દે ને યાર, પાલો કેનો કરશે?
અંબિકા.
શું લેશે પછી
ત્રણ હજાર સાતસો રૂપિયા પૂરા, માલ સારો.
ઢગલો વેચો ઈ
કમલા છત્રી હો મેં કીધા છત્રીઓ માં ભરત ભરત છત્રીઓ થયા પાકા છે ભાઈ બીયું જાય ફોન નો કરતો.
સાડત્રીસો ચાલીસ નો. બધા તમારે જ આવે ને. એ કોઈ સાડત્રીસો નીચે ઢગલો નથી વેચાણો.
કમલા છત્રીઓ થયા એક છત્રીઓ છત્રીઓ ને એક મૂકી દે.
હાલો ભરતભાઈ, હાલો કૃપાલ ઉભરે. ભલે બંટુ ઈનો ઢગલો છે.
ચાલીસ થયા છત્રીસ ચાલીસ ચાલીસ બે ત્રણ અડતાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચ્યાસી સિત્તેર છત્રીસ સિત્તેર સીધી
કૃપાલભાઈ, ભરતભાઈ, ભરતભાઈ.
વાયદા ઉપર બધું હાલે છે, ઘટી છે, ઘટી લેવું તમારે.
છત્રીસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપર માલ.
રૂપલા પાંત્રીસ પચાસ કીધા, દાદા નથી કીધા.
એટલા બધા ઠંડા આવ્યો કાકા?
હે રમલા તારે પાંત્રીસ પચાસમાં ભરત પાંત્રીસ પચાસ લેવું તારે સીધી કીધી હો.
આ મોન્ટુ છે.
પાંત્રીસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ચોત્રીસો પચાસ રૂપિયાથી લઈને આડત્રીસો રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે બજારમાં તેજી જોવા મળી રહી છે.